બાપા તમે
ભાવ
અરે
તમે જેમ ઘેર ના આયા?
યાર હવે તને ખબર તો છે ભાઈ બોલતો નહીં એટલે ચોથી આવું કે.
હા શું?
પણ બાપા તમારે એવું નહીં રાખવાનું, હું નહીં.
અરે તું તો સી પણ હીરો અળવી વાટી ઝાલીને બેઠો એટલે ચોથી આવું હું.
ના ના, હા શું હારું. આ આ છોકરો કેટલું રાખે છે તમારું?
એ તો રાખે જ છે કે એ તો ઠેઠથી નેનો હતો તો હું રમાડતો એને.
સારું સારું.
હેલો
હા વાઘુજી,
આવો આવો ભૂપતજી.
શું કરી રહ્યા છો?
આ પાણી કોઈ હાજર નતું, કીધું બંધ કરજે, પાછું ભરાય છે.
બરોબર, તો નળ બીજો ના ખાઈ દો કે?
નળ છે ને પાછળ.
બરોબર છે.
હા,
આ
કેવું સાલા કો?
હેડી જાય છે રાગુ રાગુ હમણાં તો.
આ તો હરખમાં લાગો છો.
હરખ તો છે જ કે થોડો ઘણો.
કેમ વળી પાછો છે ને હરખ આવ્યો તમારે?
આ પેલી તમને હમણાં વાત નથી કરી મેં
શી વાત?
છોકરાની?
હોવે તે મેળ આવ્યો?
આઈ ગયો છે ને આજ જોવાઈ જ્યાં છે. જો કદાચ છોકરાને ગમી જાય ને છોડી તો પાકું જ છે.
હાગુ કોણ કરાવે?
હાગું તો હવે તમારે વળી શું કરવું જોવાણી,
ચમ ભાઈ અમન
કોઈ કહેતા નહીં પાછા.
અમે ચિયા દાડ કીધું વળી.
આ તો તમે કદાચ જઈને અમારા ભાઈ જોડે વાત કાઢો તો મારા તરત છોકરાને હગું તૂટી જાય, વાત કરો છો.
ના ના, આપણે શું કરવા કહેવું પડે?
હા
કોકનું ઘર પેલું થતું હોય તો આપણે શું કરવા તોડે તોડાવે એવું કરવું પડે?
તાણે હું તો જી મારવાય છે
ફૂમતાડજી એમ?
તાણે.
હા, તો તો હમું આવી ગયું હડો તમારે.
અને મેળ આવે ને તો ઊણ ને ઊણ વિવાનું ગોઠવી દેવું છે તો છોકરાને ગમી જાય તો.
ના ના, ગોઠવી નાખો.
તાણે આ તમારા જેવા સંબંધી બેઠા પચીસ રૂપિયા ટેકો કરશી વળે. હું તાત્કાલિક વિવાહ જ રહ્યો તો
ના ના, એ તો ટેકો તો વળી મારા વિવાહ છે વળી થાય તો કરશું. આ તો
ટેકો તો હાથ હાથ કરીને કરજો તમે તાર જે પચીસ રૂપિયા થાય. હું નહીં કહેતો કે તમે બધા હાલો,
એ તો મુએ તમને કઈ કહું પણ.
કોજ કે મારે ફરજમાં આવે છે.
હા, લે બે હજાર હું ચા મેલું. આજ તો ઘેર કોઈ નહીં.
ના મારા હવે આવું છે બજાર હમું.
કેમ?
આ છોકરો એ જો છે ને મારે બિયારણ નહીં લેવા જવાનું છે, હું લઈને આવું હમણાં.
એટલે પણ ની વાર થાય, હું ભેલી કાઢું ચા ફટાફટ.
ના ના હવે ચા નહીં પીવી. આ તો એક હરખના સમાચાર વાત, પણ ધ્યાન રાખજો આ વાત અમારા ભાઈ સુધી ના જ આવી જોવે. શું કીધું?
સારું સારું.
તમે જોણો ને હું જોણું. લેવાડો હું હેડું તાણ.
કેડે પાછા તો પેલું આખું ગોમ તોણે એવું થાય પાછું.
હા એટલે સારું થતું કોઈ ના જોણે અને ચીડે તૂટે તો આખું ગોમ જોણે.
હા, ગોમ તોણે
તાણે લેવાડો હું હેડું તાણ.
બેહું નહીં.
ના ના બસ આ તો કીધું લા ભેગો થતો હતું એટલે.
એ હારું હાડો, એ હારું.
લે આવજો તાણે હો.
ચલો હુમતા એ રવા દે, શું કરો?
અલ્યા ભાડું તો આવવા જોઈએ.
હાલું હું નહીં બેઠો તા
હે રૂપિયા કાઢવા દીધો નહીં, લઈ ગયા તારના.
ના કાઢવા દ્યો, મારે ભત્રીજો હે.
હાલો હાલો.
અને હું કહેતો હતો, તમે જો ભાવ મેલતા હો,
હા, અને તમે
હું ઘેર જાઉં.
હાલો
ના હેડો બાબા, હવે હેડો.
ના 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 ના,
પણ છોકરો નહીં હાર્યો હવે અંગાત.
છોકરો હો રહ્યો પણ હું ઘેર જાઉં. અને કહી દેજો ભુવજીને ત્રણ દાડાની તૈયારી કરી નાખી.
એવું એમ?
હા
જો બાપા, હું તમને એક વાત કહું,
સારું સારું.
હા,
આ તો ભલે તમે ના આવતા, પણ તમે લગ્નમાં નહીં આવત, હું પૈણવા નહીં જવાનો હો.
તો તો હું જ નહીં જાઉં, છોકરી વાત છે.
અરે ફૂમતા કાકા, હજુ ત્રણ દાડા વાર હે, મારો દ્વારકા વાળો દોહાય તો હડો ને.
હા એ તો બરોબર, બાકી તમારા વગર હું નહીં પૈણું.
આના કા છોકરા અમી નહીં જ પછી.
હારું હારું, કશો વાંધો નહીં.
સારું સારું.
હાલો, એ આવજો.
અચ્છા હાલો, આવજો તાની હો, આવજો. જય.
મારા બેટા ટ્રેક્ટર વાળા ચોપા ખુલ્લા મેલી મેલી નીકળી ગયો છે. હા, એ મારા હજી આ લાગતા નહીં.
અલ્યા તારી આ મારી પેલી પટ્ટી જોઈએ લે.
ઈ તો ચોક પાડી રહ્યા છે, વાયરા ઉડી જઈ છે.
અલ્યા લોઠો મારો લે તારી.
મસ્ત લાગતી હતી હો.
હવે યાર નહીં એટલા મો રાખતો. અલ્યા ગારો ગારો કને કર્યું છે આવું? આ મને લાગે પેલો, મને લાગે આ ચારો વાળો ભૂલી ગયો છે, ભરીને આવતું છે ને.
એવું જ લાગે.
વાહ,
એટલે આ તારી ભૂમતાજી આવી ગયા.
હવે ફરમાય છે.
આમ ગમાડી તો ખરા કે
એ જાતો જો
એ મારા જોડે તને વાત ના કરે કે તમે કહો હવે.
તમા તમારા જોડે તો ના કરે, પણ હું શું કહું, છોકરાને એ બેઠું છે હાકુ
હા, બેહી ગયો ને એ બસ તને આપણે એ જો હોય બેહો, હમણાં આવતા રહો.
કમ્પ્લીટ. તમે હું તમને હું તમને શું કહું છું, જો છોકરાને કન્યા તો ગમી ગઈ છે, બરાબર
બોલો. બસ તને આપણે એટલું જોવે વળી.
બરાબર. અને તો વાળાને એમ કે છોકરો ગમી ગયો છે, બરાબર.
બસ છોકરો તો ચોક ખોમી છે
અરે છોકરો છોકરામાં હાપું છે, કોમી નથી.
તાણ.
હું શું કહેતો તમારે, હવે તૈયારીઓ કરી નાખો.
હા, ચમ વળી હાલ ના હાલ હું તૈયાર્યું
ત્રણ દાડામાં વિવાહ કરવાનો કે છે તાણી?
ના હોય
મને
એટલે તમે તો કેવી વાત લઈને આવ્યા છો, આ તો અળીએ સડાઈ નાખશો.
કેમ આજે છોકરા અરે પૈણી નથી જાતો યાર,
પણ ત્રણ દાડા મારે ભેગું તો કરવું કે નહીં?
તમારે ક્યાં ખોટ છે?
એ વાત સાચી તમારે કેવી,
તારી પછી
પણ આપણો તો બધું છે આમ ફટાફટ.
તો પછી તમારે કેન્સલ જો લેવાના આવે છે, કરો કંકુ ના, બરાબર.
હા હો, કશો વાંધો નહીં. તમે તાર
અને હું શું કહેતો હતો, હવે હું હેડું, મારે થોડું કોમ છે.
બે આવો કે રોટલા બોટલા ખાઈને
જો રોટલાનું આજથી ચાલુ કરું, ચોખ્ખી વાત છે.
તો હવે વિવાહ તો રહ્યા ત્રણ દાડા વાર કે
પણ હવે કાલથી આવતા રહ્યો હું.
કાલથી તો ડાયરેક્ટ ઘેર. હવે હું ઉછાળો લઈને ઘેર જ આપું. અમે હવે વિવાહ ઘેર કરવા આવી ગોમ વચ્ચે,
એવું એમ? અલ્યા તો તો સારું, મારે ઢોકળું પડે.
અને ગોમે જોણે કે ત્રણ દાડા મને છોકરો પૈણાયો મારા વળશે.
સારું ખરું, ગામને ખબર પડે કે મારા વર્ષે મને અવસર કર્યો હે.
હા, અને પેલા અમાર વાળા રહ્યા એને બાળવા પડશે કે મારે અમાર વાળા અમાર મોટા ભાઈને બાળવા પડશે કે?
સારું સારું. હે ભરતજીને?
હા,
અલ્યા પણ તમને ચો ખબર છે કે આ છોકરો પરણતો હોય તો એના લીધે જ પરણે છે, તમને હજુ તો ખબર છે? હા ના ના, હાસું હાસું.
અને અભડ્યો જમણવાર રાખવાનો એક હજાર મોણનો, જેવો તેવો તો કશું કરવું જ નહીં.
હે હે એવું?
હા,
સારું ખરું.
એગડા ઠાઠ વિવો કરવો છે, પણ મારા મોટા ભાઈની હોજવણમાંથી કોઈ નહીં મારા ઘેર ખાય.
ના હે
હા, એકલો છોકરો પરણે બતાવો સંબંધી એના જોર રૂપિયે, એને ખબર પડે કે ના આને સંબંધ છે.
ના ના, ખરું ખરું. ના ના, વાત સાચી, એને ખબર પડવી જોવે.
તો વાત સાચી જ છે ને. આ તો એમ તો હું જાણે કે ઉભા તો છોકરો પરણાયો તાણ.
ના ના, હાસું હાસું, ગામને ખબર પડવી જોવે ને.
હા, એ ભાવો
હા કાકા.
ઓય લુગડા બદલી નાખે ને.
હું હા હા
હા, તો પેલા એડમ જાય તે બે ડોમા વાળા કરતા એમના પાણી વાળા જાય થટ.
પાવડો એકડ જ પડ્યો.
ઓય,
હારું.
હવે ડોમાં ચો હજી વારશો?
આ તો હવે આજનો દાડે
હવે તૈયારીઓ કરવા માંડો, માર્યો ચોપડો, નકર ત્રણ દાડામાં નહીં પહોંચી વળો પાછી.
એ વાત સાચી છે, પણ અત્યારે પૈસેથી બધાય પહોંચી વળાય છે.
ના ના, એ વાત સાચી, પૈસાથી પહોંચી વળે, વાત સાચી.
તાણે
હવે હું શું કહું તમને, હું હવે હેડું, મારે હવે ઘણું મોડું થાય છે.
બેહો બેહું નહીં.
નાસી બે આવો યાર, હવે મારે મોડું થાય છે. હો
અલ્યા આમ તો રોટલા બોટલા ખાતા હોત તો સારું હતું.
ના ના, એ તો પાછી વાત હવે.
હાર તાણ આવજો, અને મારે જરૂર પડશે ને તો હું ફોન કર્યો, એની ઘડી આવીને ઉભા રહેજો પાછા.
હો સારું આવજો. તમે તારે એટ ટાઈમ કરી દેવાનું.
ઓય, પેલા દાગીનાનું ને બધું કરવા જવાનું થાય ને તો તમને ફોન કર્યો.
હો સારું સારું સારું.
હો, એટલે આ તારી આ ફૂમતાળજી અને મારે છે ને પરસેવો છોડી નાખ્યો. આ ત્રણ દાડાનું મુહૂર્ત લઈને આવ્યા છે, કોક તો દસ દાડાનું લાવે, અને હવે પૈસા તો ઘરમાં રૂપિયો નહીં. હા, બલ્લુભાઈ જોડે તો તાવાડે મને.
બલ્લુભાઈ,
ઓહ ભૂપતજી, તમે ક્યાંથી હોય?
મારે થોડું કોમ હતું, તો બહાર હેડ્યા છો શું?
આ બહાર જાવ છે યાર ઉઘરાણી.
ઉઘરાણી સારું યાર, તમારો તો ધંધો સારો છે.
એટલે એમાં ધંધો હનો, આ મદદ નહીં કરતા વસ્તીની.
એ જ કે તાર તમે વસ્તીનું સારું જ કરો છો કે.
ઠેઠથી સારું જ કરવાનું, આપણે ખોટું વિચારવાનું નહીં કોઈનું.
અને હું શું કહેતો હતો, મારે થોડી જરૂર હતી
હા બોલો બોલો. વળી તમારે હાની જરૂર પડી વળી?
પૈસાની.
એટલે હમણાં તો છૂટા થયા છો પૈસામાંથી અને પાછી ફેર જરૂર પડી
એટલે આ છોકરાને વિવાહ તાત્કાલિક આવીને ઉભા રહ્યા છે, ત્રણ દાડા મુહૂર્ત આવ્યું છે.
છોકરાના વિવાહ એમ?
ઓય, એટલે બે લાખ રૂપિયા જોતા હતા.
હા વાત તો તમારી સાચી, પણ હાલ તો યાર ચો મારા જોડે પૈસા નહીં થઈ એવા
મારા મફત નહીં લેવા ભલા આદમી, હું મારી પેલી બે વીઘા જમીન તમારા જોડે મેલું, એના ઉપર લેવા પૈસા.
તાણે. એવું છે એમ?
હા
સારું એક કામ કરો, તમને હું હોદે જવાબ આલું.
હા, કરી આલજો કે.
હા બરોબર છે, નવ્વાણું ટકા કરી આલ્યું, પણ આનો જવાબ તમને હું હોદે આલું, બરોબર?
હા, અને હલકાર આપણા હવાદે ટૂંકી રાખે ને ફટ દઈને છોડી જાય ભાઈ.
હારું હારું કશો હતો નહીં. હેડો ચા પાણી કરો, હેડો તે
ના ચા પાણી ને હવે મારે જવું છે આગળ.
હેડો, મારે તો હું ઘડીક રહીને જાય ઉઘરાણી.
મારા હજી પેલા મંડપવાળાનું થોડું થોડું કોમ પટાવતો છું કે આ ત્રણ દાડાનું છે એટલે બેહાય નહીં હાલ.
હારું હારું આવજો હો તાન, ચિંતા ના કરતા તમે તાર.
એ સારું સારું સારું.
ફોન તો કરી દેવા દે. હલો મંગુબા, હા ઘેર છો ને? તો હંભળો મારી વાત, હાલ હું પૈસા લેવા આવું છું, તમે તૈયાર રાખજો પૈસા. શું લે યાર ના ચાલે યાર, પછી જમીન મારા નામે કહી દે પછી. હા તમે કાગળિયે તૈયાર રાખો યાર, તમે યાર ધક્કા ખવડાવો આજ. હા હું તમે ઘેર જ રહેજો, હું તરત જ આવું છું. આ ભરતભાઈ થોડું કોમ છે યાર, એને આવું છું. હા હા એ સારું હેડો. મારા ઓળશા પૈસા લઈ જાય ને પછી હાલવા કાંઠા પડે છે. એટલે ભરતભાઈ, ઓહો હો, આવો કે થોડું કોમ છે.
હા, તમારે વળી શું કામ પડ્યું અમારું?
એટલે ભાઈ કોમ તો કનું ના પડે,
હલો ચા પાણી કરીએ. હલો,
મારે ચા પાણી નહીં કરવું, મારે પેલા મંગુબાની ઉઘરાણી જવાનું છે. પણ
તમારા ભાઈ આરી જ વાત હોય, ઉઘરાણીની જ વાત હોય છે.
એટલે પણ હું કરું યાર, હું જ કંટાળી જવા, પૈસા લઈ દઉં પછી હાલે ના, એટલે પછી મારે તો યાર બાર તો નિહારું ના નિહારું પૈસા લેવા.
સારું સારું, બોલો શું કામે આયા કહો.
એટલે હું તમને એક વાત કરવા આવ્યો હતો, તમારા ભાઈ આવ્યા હતા ભૂપતજી, તે પૈસા માગતા હતા બે લાખ રૂપિયા.
હમ હા,
એટલે ઓવે તમને પૂછવા આવ્યો કે આલુ કે ના આલુ?
એવું હતું એમ? તે હાલવા હતા કે હાલજો, હું કા ના પાડું?
એમ નહીં, આલુ તો ખરા, પણ એ બે વીઘા જમીન મેલવાની કીધી
ના ના,
એ માટે તો આવ્યો ને કે જીધા મારા આલવા ના આલજો.
પણ એને શું જરૂર પડી?
એટલે ઓય કોઈક છોકરાના વિવાહનું કહેતા હતા.
એવું હતું એમ?
ઓય
સારું હેડો, તો અમે વળકાઈ દેવું બરોબર ભાઈઓ ભાઈઓ.
હા, આ પૂછવું સારું, તમે ગોમના મોબીન કાલ ઉઠીને મને પા ફેર કહો કે આમ કહો છો આમ કહો, એ માટે જ હું સ્પેશિયલ આવ્યો છું.
ના ના, જમીન તો નહીં જવા દેવી.
હા હા,
અને હું કહેતો ભૂપતજીને તમે કહેતા નહીં કે મેં ના પાડી દેવું.
ના ના, એ તો એમ તો વાતે ના કાઢું.
તમે તારી એ જઈને જીધું જીધું કહેજો ભાઈ માર પૈસા થાય એમ નહીં.
એ તો મેં હોતનું કીધું છે, હું ના પાડી દેવી ફોન કરીને.
હા હા ભાઈ સારું હેડો.
બરાબર? હારું હેડો તને.
એટલે ચા પાણી કરતા જાવ પણ.
મેં તમને વાત તો કરી, પેલા મંગુપાલ બિહાર રાખ્યા હમણાં ના આવી જાય, મારે તો હમણાં પૈસા પડે રહી.
હાર તો હાર તો હતો અહીંયા.
હારું આવજો.
હા, પાળીઓ કમ્પ્લીટ કરીને આવ્યો?
હવે તો કમ્પ્લીટ કરી નાખ કાકા. તમે ચોકણ ગયા હતા?
હું ગામમાં જ હતો, બલ્લુ બલ્લુભાઈ જોડે.
ચમ ચમ
આ પૈસાની સગવડ કરવી પડશે કે ત્રણ દાડામાં હવે?
મુગા એક વાત કહું તમને, તમે આખા ગામમાં બધે પૈસા લાવજો, ખાલી બલ્લુભાઈ જોડે પૈસા ના લાવતા.
હા, અલ્યા પણ એ આખા ગામમાં બલ્લુભાઈ સિવાય બીજો પૈસા હાલે એવો ચિયો છે?
એ ભલે ગમે તે હાલશે, પણ તેના તમે બલ્લુભાઈને ઓળખો તો એવા સ્વભાવને તમે તે હવે એમ બેઠા આપણી આબરૂની પથ્થરફાડ નાખી મને. એ તો સારું કહેવાય કોઈ પરુણો નતો ને આપણે આબરૂ થાય.
એ વાત સાચી છે. તો બાપડા બોલી અને આપણે લીધા હોય તાણે બોલી પૈસા.
એ તો બીજા સેટિંગ કરજો તમે, ઇવન તો જોડે નહીં લાવવા દઉં હું
અને અભળ આપણે તો એમનેમ નહીં લેવાના, બે વીઘા જમીન મેલી અને પૈસા લેવા હશે એટલે કોઈ ચિંતા નહીં.
જમીન ઉપર.
ઓય
ના ના, જમીન ઉપર એક રૂપિયો નહીં.
એટલે લેવા પડે લ્યા.
હવે
હા બોલો બોલો ભાઈ. ચમ યાર? અલ્યા પણ યાર મેં તમને કીધું ના કે હું કમ્પ્લીટ ટાઈમ સર જમીન છોડાઈ લે બસ. હા એવું છે નહીં ભરી તરત જ સહી કરી આલ્યો, તમને ખાતા કરી આલ્યો. એટલે યાર કરી આલો, હું અટવાઈ રહ્યો યાર, મારા તાત્કાલિક પૈસાની જરૂર પડી છે. એટલે યાર તમે ખરા ટાઈમે વે કાઢ્યો યાર. આ પણ થોડા ઘણા કરી આલો, હડો અડધા કરી આલો. હમું લે તારે સારું હડો તાણ.
શું થયું?
બલ્લુભાઈના જોડે મેળ પડ્યો નહીં, પૈસા હતા જ કે મેં ભરી દીધા.
સારું કર્યું, હેડો બીજા સેટિંગ કરજો તમે,
એટલે બીજાથી હવે મારે ચિયાને મોઢા બોલાવ.
એ તો મળી રહે, હું સાર નાખી દઉં.
એટલે વાઘુજીને વાત કરવા દે, એ મોણા કોક કરશે.
હેલો,
હા વાઘુજી,
હા બોલો ભૂપતજી.
કીધું તમને મેં વાત નથી કરી છોકરાની વિવાહની?
હોવે.
એ મારો બેટો વિવાહ તાત્કાલિક મારે તો આવીને ઊભા છે.
ઓહ, અલ્યા હમણાં હવે જોવા છોકરાને મેલ્યો છે ને ચોથી વિવાહ આઈનો ભાઈ છે.
હા એટલે જોવા મેલ્યો એના એ દાડા આ છોકરાને ત્રણ દાડાનું મુહૂર્ત આવ્યું. અમે વેવાઈને એક હગું કરેલું હતું અને એનું મુહૂર્ત ઘટાયેલું હતું,
એવું છે એમ?
ત્યાં ભેગા ભેગા કે બે કરી નાખે વિવાહ.
ના ના, સારું કહેવાય.
એ થોડીક જરૂર હતી,
છે નહીં
પૈસાની જરૂર હતી.
એટલે ભૂપતજી વાત સાચી છે, પણ પૈસામાં તો તમને મેં તે દાડ વાત નથી કરી, મારે વિવાહ છે એટલે ચો મેળ આવે કો.
એટલે આમ તો મારે બધું થોડા ઘણા કરી આલ્યા હોત તો સારું હતું, મારે અટવાઈને ફરવું છું હાલ.
થોડા ઘણા નહીં, આમ તો કરી આલો, પણ વિવાહ છે એટલે એટલે સેટિંગ ના થાય.
અમૂર્દાય નહીં થાય.
તોય તમને વીસ હજાર રૂપિયા બંધાવ જોડે, વીસ હજાર જેવો ટેકો કર્યો તમને.
એટલે વીસ હજારમાં મારું બેટું હારું હડો તાણ.
એ સારું.
ચમકા ટેન્શનમાં બેઠા હો?
એટલે ટેન્શન તો હોય જ કે
હાનું ટેન્શન?
આ હવે બે દાડા રહ્યા, આજનો દાડો તો હવે જવા બેઠો છે, પણ પૈસાનો ચો વળ પડ્યો નહીં,
ચોય નહીં પડ્યો
ચોય નહીં લે. અને તો પૈસાનો વળ નહીં પડે ને તો તારો ભાઈ એટલો રાજી થાય ને તો કે ઢોલ લાઈન મટકી લે ખરેખર.
તો હું કરશો તણ હવે?
હવે મારે એક એક જ રસ્તો વધ્યો, સરપંચ જોડે જવું પડશે. સરપંચ જોડે જઈ અને જે તાર ભા જોડે પલોટ્યો ને વેચી માર.
ચમ
અમે એના જોડે રહેવું એના કરતા વેચી માર અને પૈસા તો આવી જાય, તાત્કાલિક વિવાહમાં કોમ આવે મારે.
પ્લોટ કાકા રાખજો, નહીં તો ઉછીના લાવજો આલસી સરપંચ તો.
ના ના ઉશી પાછી ના વળી મારે ખોટું આબરૂ બગાડવી એના કરતા વેચીને લાવવા, આપણા પૈસા વિવાહ કરવા હારા.
હારું હેડો, જે તમને ગમે કરો તા.
એટલે હું ગામમાં જતા આવું સરપંચ જોડે તાર.
હારું જો કાકા,
શું છે?
હું કહું તમને, આ તમે આખા ગામમાં ફરો પૈસા લેવા માટે, હું કોઈ એમ કરો તમે બાપા જોડે જતા હો તો આપણે તમે બીજન જોડે પૈસા માગવાની પડી આપણે.
હા શું? એટલે આ સોનું મોનું ઘરમાં તો ને મેલ્યો એક અળબોસ.
એમાં ચમ જ મેં ખોટું કીધું તે?
ખોટું જ કે હું એના જોડે તો પૈસા લેવા વાત કરું છું.
કાકા તમે બધે જોડે માગતા ફરો આપણે.
જો તને કહી દઉં મારી આબરૂ જાવી ને તો જાય, અને આ બધું વેચી મારે પણ એના જોડે રૂપિયો લેવા નહીં છું, સમજી લે વાત નહીં. સોનું મોનું જે કામ કરતો ને કર મેલ્યો કે તાપે ઊંધું પડે તારા મનમાં. આવી છે બાપા જોડે તો હું એના પગ પકડવા દઉં તારે.
સારું લાવો તો.
સરપંચ સાહેબ,
આવો આવો ભૂપતજી. ઓહો ભૂપતજી આવો ને. આવો
આવો આવો બેહો.
હા હા,
કેમ છો?
હાલ તો અળિયમ છે, અળિયમ વિવાની.
વિવાહ કરો છે?
તા વિવાનું તમને નહીં ખબર? આ ત્રણ દાડાનું મુહૂર્ત આવીને પડ્યું છે.
ઓહો, ના ના, હારું હારું.
તાણે હારું તો છે ભાઈ, પણ મારા બેટું થોડુંક મારા કષ્ટી આવી ગઈ છે હાલ તાત્કાલિક.
વળી છે ની કષ્ટી?
પૈસા જોયું કે હાથ ઉપર તાત્કાલિક.
હા, એ વાત સાચી.
હા, એટલે મારે જે પલોટ રહ્યો ને એ પલોટ વેચી મારવો છે, તાત્કાલિક વેચી મારવો, જે ગ્રાહક મળે.
પલોટ વેચી મારવો છે?
હવ
ભૂપતજી, મારી વાત સાંભળો ને, તો આ પલોટ જે એટલી બધી મહેનત થઈ છે ને, ખરેખર ના વેચો ને તો ઘણું સારું.
એ વાત તમારે કેવી સાચી, પણ મારા હાલ આ વિવાહથી મોટી કોઈ વસ્તુ છે જ નહીં.
એ વાત સાચી છે. વિવાહ તમે તારા આદરો ને વિવાહ તમારા તો રંગે સંગે થઈ જાય. આજના ચેડે ભગવાન કોઈનું ઊભું રહેવા દેતો નહીં.
પણ એમ નહીં બાપુજી, મારે જેવો તો વિવો નહીં કરો, ગોમમાં નંબર વન વિવો કરો ને એવો મારા છોકરાને પરિણામો છે.
અરે એવું થાય, આપણા મનમાં જે ભાવ પડ્યો છે ને એ બધો આપણો ભગવાન પૂરો કરશે.
હા, એ વાત સાચી હે, પણ તોય આપણે આપણી રીતે સગવડ મોહારા, કોઈની ગરજ ના રહે. ના અમુક માણસો અમારા ભયાનંદ કેવું લાગે કે આવશી અવસરે વિવો કરે છે મારા જોડે આવશી હાથ ફેલાવા, પણ હું એમ જોડે તો કદી ના જઉં, મરી જઉં પણ ના જઉં.
ના ના ભૂપતજી, એવું ના હોય. આપણે જરૂર પડે તો ભાઈ તો ભાઈ કેવરાય.
આવા ટાઈમે ના જવરાય. એમ એમ લાગે કે મારી ગરજ પડી, મારે કોઈ ગરજ છે નહીં. એ
ના ના, હોભળો મારી વાત કે ભરભારા હાથ મોડું એના કરતી ભાઈ જોડે તમે માગો ને તો મેણું નહીં.
મારા માટે તો મોટા મોટું મેણું છે.
હવે એ તો તમારા હવે શું અટેચ છે એ તો મને કોઈ ખબર નહીં, પણ મારું તો એટલું કહેવું છે.
એટલે મને તમે બીજું જવા દો, અમારે બે બહેન વાતો તો હું પણ અમારે શું ખબર છે, પૈસાનું તમે કરો તાત્કાલિક મારા આજે પલોટનું.
સારું હેડો, એ તો કોઈ ગ્રાહક થાય તો વેચાઈ દેવરાવું, તમારે વેચવો જ છે તો.
હું એટલે મારા આજ હોત પડતે પડતે
અરે એ તો આમાં શું છે ભૂપતજી કે લેતે વળખત હોય પણ હાલતે તો તરત હોજ પડતે પડતે વેચાઈ જાય તમારે.
એ વાત તમારે કેવી સાચી છે, પણ આ જરૂર પડે એટલે આપણે ગમે તે વસ્તુ અમુક તાજી ના બેસી રહેવાય તાણ.
હા ના, એ તો બરોબર છે.
એટલે તાર હું નીકળું.
એ હારું.
શું કીધું? ભૂલ ના થાય.
ના ના, એ તો ફાઇનલ, ગમે તે ગ્રાહક કરી નાખું.
હારું હારું, લે આવજો તાર.
એટલે આ ભૂપતજી કે છે કે પલોટ વેચી મારો ને હવે પલોટ તો આ તો હવે વેચીએ મારાવું, પણ હવે ગ્રાહક પાડોશી ચેવો હોય ચેવો ના હોય, ભરતજી ઠપકો આલ્યા વાળા મને ના રે. મારા વાતની જોણ ભરતજીને કરવી પડશે. ગોમમાં જવાનું છે, પેલી મેટલ પટાવાથી એ વળતા ભેળો થતા આવો.
ભરતજી,
અરે સરપંચ તમે એ આવો આવો આવો, બેહો સરપંચ. હવે પોણી બદલાય. હા સરપંચ, ચમ અચાનક આજ?
એ તો આ ગામમાં પેલા નતા મોટા વાહમાં આ છોકરે છોકરે બબાલ કરી, એ બધા ભેળા કરીને પટાઈ દીધું.
ઓવે ઓવે, એવું એમ? સુખ શાંતિ પટી ગયું?
હવ હવ સુખ શાંતિ.
ના ના, સારું સારું. અને તમે હોય એ બધું સુખ શાંતિ જ પટે.
હવે આ છોકરા છોકરા હોય આમાં ચો લોબુ ચિતરવાનું હોય.
ના ના, સારું સારું.
અને હું શું કહેતો હતો
હા,
કે તમારા ભાઈ આયા હતા મારા ઘેર,
ચમ
એ પેલો પલોટની વાત કરતા હતા, પલોટ કોક કે વેચી મારવો છે, તે તમે પલોટ વેચાઈ દો.
ચમ પલોટ વેગો?
યાર છોકરાને કોઈક વિવાહ આદર્યા છે, તે જરૂર છે પૈસાની.
ઓવે, લે બાપુજી, આ તો બલ્લુ જોડે ગયા હતા.
આટલે ફર્યા છે બધે હમણાં હાલ તો બે અઢી લાખ ત્રણ લાખ ભેળા કરવાના. એટલે
ઓવે, જમીન અડાણી મેલવાન કહેતા હતા, પણ બલ્લુ તો મેં ના પાડી.
એટલે મેં કીધું હું ભરતજીને કહેતા આવું, કીધું આ પલોટ તો હું આ વેચીએ મરાવરાવું ને રાશીએ દઉં બરાબર, પણ આપણે વેચી મરાવવા ચેવો પાડો આવે ચેવો ના આવે, કીધું કાલ દાડે ભરતજી મને ઠપકો આલે.
હમ ના, વાત સાચી બાપુજી. એટલે મફુજી જો પલોટ તો વેચવા જેવો નહીં, એટલે મારા જોડે બે લાખ રૂપિયા પડ્યા છે, એરા હું તમને આલું અને તમે મારા ભાઈને જઈને આલતા હો, પણ મારા નોમ ના આપવું જોઈએ.
હા એ તો બરોબર છે, પણ તે દાડે હું આ તમારા પલોટના કાગળિયા આલવા જો એ દાડે ખાસું કહેતા હતા, પણ મેન પ્રોબ્લેમ તો એ ના તમારો ને વયનો ભેળો આવ્યો છે ને પલોટ એ જ નહીં પોહાતું હોય.
એટલે મફુજી આ તો ઝેર કરે, પણ હું હું એવું રાખતો નહીં,
તે દાડે ખાસું કહેતા હતા, પણ મેં કીધું હવે ભય ભય એમ તો હોય, હું પછી વાતમાં ઉતર્યો નહીં.
એ તો રહેવાનું. આ જોજો, આ મફુજી ઓને આવું ચો કરવાના આવે? કો તો જમીન વેચવા કાઢે, કો તો આ વેચવા કાઢે, પલોટ વેચવા કાઢે. આ વાનું કોઈ ઠકાણું જ હોતું નહીં. આ એના કરતા મારા જોડે આવીને મને જીધે જીધું કે મારા પૈસાની જરૂર હે, હજુ હું ચો કાઢી મેળવાનો છું.
હા બરોબર છે, આપણે જે તકલીફ હોય જણાવવી પડે. હા
હા, અજન મારું એમ કેવું, ભાઈને ના જણાવો તમે કને જણાવો?
હા સાચી સાચી.
વાત સાચી ખોટી? એટલે એમ કરો, તમે બી આવો, હું પૈસા લઈને આવું પેલા.
હા લેતા હળો.
લો સરપંચ, આ બે લાખ રૂપિયા કમ્પ્લીટ હે, અને તમે જઈને હાલતા હો એટલે તમે તાર એટલું કહેજો કે જો બાબાજી પલોટ વેચવો નહીં, અજન આ પૈસા મારા જોડે પડ્યા હતા, મેં તમને આલ્યા, ટેકો કર્યો, અજન તમારી રીતે તમારે આડે આડે કહી દેજો, મારે કોઈ લેવાની આશા નહીં, પણ એને એવું ના લાગવું જોઈએ કે મારા ભૈયા આલ્યા છે.
બરોબર. હા હા એ તો સમજી ગયો ને કે તમારું નામ પડશે તો હાથમાં નહીં પકડે.
હા હા, એટલે
એ તો મારી રીતે હું બધું ઓકે કરી નાખ્યું, મારી રીતે ઉઘરણીએ ચાલુ કરી દે ફરી ફરી.
બરોબર.
હો લો હેડો તા હવે નીકળો.
પણ બરફ ચા મેલાવો
ના ના ચા પીવો નહીં, હજુ મારે જાવું છે ગોમમાં.
એવું છે?
હોવે
ના ના, હારું, લ્યો આવજો તારો.
પેલા તલાટી સાહેબ આવે છે તે મળવું છે.
ના ના, હારું.
અબે ઓય, કેટલું બાકી ભણવાનું હોય?
બસ આ થોડું જ છે હવે.
લે એટલું પટાય ને તું જા ભાવ જોડે. વિવન આવે ત્રણ દાડા જ બાકી, બાપડો એકલો પડી જાય. શું કીધું?
હા,
અને એમ જોડે ને જોડે રહેવાનું તારે.
સારું.
હવે ત્રણ દાડા જેટલું હોય ભણવાનું, હવે ત્રણ દાડા રવા દે અને એમ જોડે તું રે.
હા, થોડું ખાલી એટલું પટાઈને આવું જતો.
આ એટલું પટાઈને તું જા, બરોબર? એ બાપડું યાટી જાય એકલું.
હા.
ભુવજી,
ઓહો સરપંચ આવો આવો, બેહો બેહો.
આવો. લેરિયા જ છે તમારા તો.
ઓહો શાના લેરીએ સરપંચ, તમે મશ્કરી કરો છો?
ઊંઘ આવે એટલે લેરિયા જ કહેવાય. ટેન્શન વાળાને જ ઊંઘ આવે, ટેન્શન વાળાને ઊંઘ ના આવે.
એટલે ઊંઘ તો અમારી ઉડી જાય છે હાલ.
ચમ?
શાના ઊંઘ આવે તમે તો વિચારો.
આ વાત સાચી છે, તમે કર્યું છે એવું ને?
અમે નહીં, આ તો ભાઈ સમય કરતો હોય તાણે.
વાત સાચી છે, સમય સમય બલવાન હોય.
ભાવો એ પાણી પેલા.
હા કાકા.
અને સરપંચ શું કર્યું કહો, મેં તમને કીધું તું એ.
હવે એ માટે જ હું આવ્યો છું કે મેં ચાર પાંચ જગ્યાએ ભલામણ કરીને પૂછ્યું, એ પણ કોઈ તમારો ગાળો લેવા તૈયાર થતું નહીં. એટલે મેં કીધું ભૂપતજીને સમાચાર આલાવ આલતા આવું,
અરે બસ મારે નહીં પીવું.
સવળ કરતે ફાવે.
શું સવાલ કરું સરપંચ, હવે મારે તો આ છેલ્લો આધાર હતો એ મેં તમને કહી દીધું.
એ વાત સાચી, પણ હું ત્રણ દાડા દોડ્યો તમારા માટે જ કરીને. મેં કીધું કોઈ કરતા હોય મેળ પડી જાય, પણ મારા સાહેબ કોઈ મગનું નામ મરી નહીં કહેતા, કોઈ એમ નહીં કહેતું મારે લેવો છે.
તો હવે મારે મારે બધો આબરૂ જાય એવું થઈને હું તો હવે હોમ એટલે વેવાઈ ના પાડ્યો, તાણી વિવાની ના પાડ્યો, હવે તાણે શું કરું?
હા, ના ના, ભલા આદમી ના પાડે સાલે, તમારી આબરૂ એ અમારી આબરૂ કહેવાય.
મારે તો મફુજી વિવાહ નહીં થત ચાલશે, પણ એ આબરૂ તો હું નહીં થવા દઉં, ના મારા ભયાને રાજી નહીં થવા દઉં. એના કરતાં હું પહેલથી અગાઉથી ના પાડ્યો ભાઈ ઊંધું રવા દઉં.
ના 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 પાડવા દે ને, અમે તમારી આબરૂ ના જવા દે ભલા આદમી.
તો શું કરું કહો?
હવે અભળો મારી વાત કે ગાળા તો ભલે ના વેચાણો, પણ હું મારા ઘરેથી પૈસા લઈને આવ્યો છું, પડ્યા હતા બરાબર.
હા હા હા
તે કીધું બે લાખ હાલો નહીં તો આપણે તમારા ગાળો વેચાય નહીં એ વખત આપણે વર્તી લેવું.
હા બરોબર બરોબર બરોબર.
શું કહેવું છે? હવે આ તો પેલા નહીં કહેવાય કે આદર્યા ચેડ તો ભગવાન કોઈનું ઊભું રહેવા દેતો નહીં, ના મારે પડ્યા છે, તમારે એટલું કોમ થઈ જાય.
સરપંચ તમારું સારું થાજો અને તમે વર્ષો વર્ષ અમારા સરપંચ બનીને રહો.
ના ના, એ તો મારી ફરજમાં આવે.
ખરેખર આજ મારી આબરૂ તમે એટલી રાશી છે ને તે કોઈ હદ વગરની. નકે અમારા ભાઈ એટલા કૂદોત ને તે ના પૂછો વાત, આખી હોદવેણ ભેગી થઈને રાજી થો તેરી.
ના ના, એવું ના હોય.
હાય
લો હેડો તાણ, હવે હું નીકળું.
બેહો કે ચા પાણી કરીને હેડો.
દાદા મારે હજુ કોરેટ જ આવું છે, પેલા જજ સાહેબને મળવું છે, પેલા જે આ પડતરની વાત કરી હતી ને એમાં, બરાબર.
ઓવો ઓવો, ના ના, હારું હારું, એ ગરીબોના લઈ જાઓ ચાલે.
હવે એ કીધું લાભાર્થમાં હલાવી દઈએ.
આવો આવો, ગરીબો માલ લેવાનું.
સારું તાણ હો,
લો આવજો તાર.
એ આવજો હો.
હો અલે ભાવો,
હા કાકા,
એ વાય કેટલે રહ્યો?
શું છે કાકા?
લે હેડ આવો ફટાફટ. હું છે?
ચોથી લાયા
અલ્યા આ તો સરપંચ આલી ગયા હાલ. તાર બાપને ચો આબરૂ ઓછી છે વાત કરે છે. લે હેડ જે હેડ, તું જલ્દી ગોમો હેડો.
ગોમમાં?
ઓય એટલે વિવાહ નહીં કરવાના હવે?
ચમ પણ?
ગોમમાં બધા વિવાહ કરવાના છે અગડા ઠાઠ.
હા પણ કાકા એ તો બરોબર, પણ આ બધી વસ્તુ.
એટલે વસ્તુ તો લારી વાળો આવીને લઈ જાય તો હવાર મેલ છે બહી રૂપિયા આલીને તાણે.
હા રોડો બારો.
લે હેડ જલ્દી. ગોમમાં ગાડા વિવાહ ચેવા કરવાના છે કે આમ ગોમે જોણા કે ભૂપતને છોકરો પૈણાયો. લે હેડ જલ્દી.